સુરતમાં સાવલી પોલીસ મથકના પોલીસ કર્મચારીની સલાહનીય કામગીરી સામે આવી છે જેમાં સાવલી વિસ્તારમાં આવેલા એક ખેતરમાં યુવતીએ ઝેરી દવા પી લીધી હતી પોલીસ કર્મી યુવતીને ખભે ઉચકી કાદો ભરેલા ખેતરમાં દોડ્યા હતા અને પીસીઆર વાનમાં જ હોસ્પિટલ લઈ જવા રવાના થયા હતા જોકે રસ્તામાં એકસો આઠ એમ્બ્યુલન્સ મળી જતા તેમાં શિફ્ટ કરી સારવાર અર્થે સ્મેમેર હોસ્પિટલ લઈ જવાઈ હતી આમ સમયસર સારવાર મળી લેતા યુવતીનો જીવ બચી ગયો હતો બીજી તરફ પોલીસ કમિશનર દ્વારા પોલીસ કર્મીની આ કામગીરીને બિરદાવી મળતી માહિતી મુજબ તારીખ પંદર ચાર બે ના રોજ સારોલી પીસીઆર વાન છાસઠના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ નાઓને કલાક સત્તર ત્રણ વાગ્યે પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા આઉટર રિંગ રોડથી આશીર્વાદ બેની અંદર સણિયા હેમાદ ગામ ખેતરમાં એક સમય દવા પી લીધેલ છે તેવો મેસેજ મળતા પીસીઆર વાન છાસઠના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ નાઓને કોલરને ફોન કરીને જગ્યા વેરીફાઈ કરતા આ જગ્યા પૂજન પ્લાસ સામે વિત્રા ગ્લોન્સ ક્રિકેટ બોક્સથી આગળ ખેતરમાં હોવાનું જણાય આવ્યું હતું અને આ જગ્યા પર એકસો આઠ એમ્બ્યુલન્સ કે પીસીઆર વાહન જઈ શકે તેમ ન હોય જેથી પીસીઆર વાહન છાસઠના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજી નાઓ પગપાળા ચાલી ખેતરથી અંદર તપાસ કરતાં અઠ્યાવીસ વર્ષ યુવતીએ કોઈ અગમ્ય કારણોસર જઈ દેવા પીલી હતી અને તેને તાત્કાલિક સારવાર ન મળે તો તેઓને જીવ પણ ગુમાવે તેવી હોય જેથી પીસીઆર વાન ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજીએ યુવતીને પોતાના ખભા પર ઉચકીને કાદવ અને અવ્યવસ્થિત રસ્તા વચ્ચે ફરી પગપાળા બહાર લાવ્યા હતા અને એક સો આઠ એમ્બ્યુલન્સની રાહ જોયા વગર પીસીઆર વાનમાં બેસાડીને શાયોના પ્લાઝા ખાતે આવતા એકસો આઠ એમ્બ્યુલન્સ આવી જતા જેઓને એક સ્વાટ એમ્બ્યુલન્સ શિફ્ટ કરીને સ્વિમેર હોસ્પિટલ ખાતે સમયસર સારવાર અર્થે મોકલી આ મહિલાનો જીવ બચાવી તેમજ આવું પગલું ન ભરવા સારો ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજી તથા શી ટીમના માણસોની સાથે મજકુર મહિલાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું પોલીસ કર્મીની આ સરાહનીય કામગીરીને પોલીસ કમિશનર દ્વારા બિરદાવવામાં આવી હતી તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઈમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન પાટીલની સાથે